સુરતમાં દિવાળી પહેલા ઠગાઈની ઘટનાઓ વધી રહી છે, ત્યારે સુરતના વરાછામાં મીરા જેમ્સ નામની હીરા પેઢી સાથે ઠગાઈ આચરનાર ટોળકી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા તાત્કાલિક વરાછા પોલીસે તપાસ હાથ ધરી ટોળકીના પાંચને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો.
Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વાબાંગ ઝમીર, નાયબ પોલીસ કમિશનર ઝોન વન આલોક કુમાર તથા મદદનીશ police commissioner B division P K Patel દ્વારા છેતરપિંડીના અનડિટેક્ટ ગુનાઓ તથા ચેન અને મોબાઈલ સ્નેચિંગ, વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા સાથે નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપી હોય, જેને લઈને વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ગોઝિયા તથા સેકન્ડ પીઆઈ એચ બી પટેલ દ્વારા અપાયેલી સૂચનાને લઈ પીએસઆઈ એ જી પરમારનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ નારસંગ, ગિરીશભાઈ નારસંગ અને મહેશભાઈ દુધાભાઈને એવી બાતમી મળી હતી કે મીરા જેમ્સ સાથે ઠગાઈ આચરનાર પાંચ ઠગો વરાછા વિસ્તારમાં આવનાર છે. એ માહિતીના આધારે પાંચ ઠગો મહેશ ઉર્ફે રાવલ ધીરુભાઈ રાઠોડ, દિલીપ મંજી નાયાણી, પ્રવીણ ઉર્ફે પ્રવીણ નારી ભગવાનભાઈ ઘેલાણી, સચિન ઉર્ફે સીતારામ વિજયભાઈ આહિયા અને પંકજ કરસન ધડુકને ઝડપી પાડ્યા હતા અને તેઓએ આચરેલ એક કરોડથી વધુની ઠગાઈમાંથી હીરા તથા રોકડ મળી અઢાર લાખ નવ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.